Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજે 11. ઉઠવામાં બહુ લેટ થઈ ગયું છે, કારણ કે કાલે તમે જે ગિરનારનો વિડીયો જોયો ને, એ એડિટિંગ કરવામાં બહુ એટલે બહુ ટાઈમ લાગી ગયો. એ વિડીયો હતો I think 28 મિનિટનો, પણ તમે લોકો એ વિડીયોમાં સપોર્ટ ન કર્યો. હમણાં કેટલાક દિવસ તો એવું થાય છે, છેલ્લા દિવસમાં વિડીયો બહુ ઓછા જ હોય છે. મને ખબર છે તમે બધા ગણપતિના તહેવારમાં છો, તો થોડોક ટાઈમ કાઢીને વિડીયો જોઈ લેવાનો. તો ચાલો સવારનો વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલાં મમ્મી છે ને પાછા ભાખરી બનાવી નીચે શેરીમાં વહી ગયા છે અને બહુ બધા લોકોને રામમઢીના દર્શન થયા ને એટલે બહુ ગમ્યું. એટલે કાલે મેં પૂછ્યું હતું કે એટલા બધી પબ્લિક કેમ આવે છે ધજાને એવું ચડાવવા, તો કાલે તો રામાપીરનો બર્થડે એવું એક સબસ્ક્રાઈબરે કીધું છે, મને તો એટલી બધી ખબર નથી. અને ઘણા ખરા એ લોકેશન માગ્યું છે કે મિની ગિરનાર ક્યાં આવ્યો છે, તો રોહિતને પૂછ્યું મિની ગિરનાર ક્યાં આવ્યો છે એનું લોકેશન. રસોડામાં પહોંચી ગયા છે. આ બાજુ આપણો ભાઈ છે ને નાસ્તો કરીને રેડી થઈ ગયો છે. અને બહુ બધા લોકોએ કોમેન્ટમાં એમ કીધું છે કે મિની ગિરનારનું લોકેશન ક્યાં આવ્યું છે, તો ક્યાં આવ્યું છે?
લોકેશન આવ્યું છે ઇસ્કોન મંદિર જહાંગીરપુરા છે ને, એક્ઝેક્ટ એની બાજુમાં આવ્યું છે, વરિયાવ ગામ.
બાજુમાં રામ મઢી, વરિયાવ ગામ, હા રામ મઢી છે.
હા, અને તું કહેશો ને આ રામદેવપીરનું જન્મનું, કાલ જન્મ નહોતો કદાચ.
હા, નહોતો.
હા, મેં આમાં ગૂગલમાં કર્યું ને સર્ચ રામદેવપીરનો જન્મનું, તો ડિસેમ્બર મહિનામાં આવે છે, 25 ડિસેમ્બર.
હા, તો કાલ જે નોરતા હશે ને એનું કાંક હશે, તો જન્મ તો નહોતો જો, એટલે મેં કીધું તું, મને નથી ખબર પણ સબસ્ક્રાઈબરે કીધું તું.
એટલે કાંક હશે આ ધજાનું ને એનું.
તો સવારના નાસ્તામાં
એ કદાચ છે ને આશીષ સોજિત્રાને પૂછી દો, એને ખબર હશે બર્થડે એનું,
હા એને ખબર હોય, કારણ કે રામાપીરને બહુ માનતા હોય અને આખી હિસ્ટ્રીમાં ખબર હોય.
એને ખબર હોય.
તો સવારના નાસ્તામાં તો ભાખરી છે. અને આજે અમારા ગણપતિ બાપાની ત્યાં પ્રસાદીમાં છે ને શું હતું બતાવું તમને, બતાવું તો બટેકા પૌવા હતા. સવારમાં આજે ગણપતિ બાપાએ બ્રેકફાસ્ટમાં બટેકા પૌવા લીધા. બોલ રોહિત.
હા, આપણે લીધા ને
હા, આપણે લીધા એની હારોહાર. અને આ આજનો વ્લોગ છે ને એન્ડ સુધી જોજો. આજે બે પ્લાન છે, એમાંથી કયો પ્લાન સક્સેસફુલ જાય છે ને જોઈ છે. આજે હું એવું વિચારું છું કે Avocado સેન્ડવિચની રેસીપી આપું અને એ હું પોતે બનાવી. અને બીજું એક એ છે કે રાંદેરમાં ક્યાંક બહુ ભૂતવાળા શું કહેવાય, ઓરેન્ટ શું કહેવાય એને, હોરર
હોરર હોરર થીમમાં ગણપતિ બેસાડ્યા છે કે અડાજણ બાજુ, તો આપણે ત્યાં જાવું. હવે આપણે બીવી સીવી કે એને બીવરાવી સીવી એ હા જોવી આપણે.
ત્યાં જાવું બીવરાવી છે એ જોઈ છે, કારણ કે બહુ પબ્લિક નહીં હોય ને તો બહુ મજા આવશે. બીજું એ કે સોનલને 2-3 દિવસ આપણે મળવા નથી ગયા. અને કાલના બ્લોગમાં એમ કીધું હતું કે સોરી ગાઈઝ, હું દાઢનું ઓપરેશન કરાવવા જાય, તો હમણાં છે ને 3-4 દી હું વિસર્જન લગી છે ને નહીં જાઉં. વિસર્જન પછી આપણે વિચારશું, કારણ કે આજે હું બતાવી આવી ખાલી ડૉક્ટર શું કહે છે, પપ્પા આવી જાય ને પછી આપણે ટ્રીટમેન્ટ કરાવશું. કારણ કે
નહીં, અત્યારે બતાવવા ન જવાય, જ્યારે ટ્રીટમેન્ટ કરવી હોય ને ત્યારે જ બતાવવા જાજે.
એવું હોય.
હા, કારણ કે તોય તું આજ બતાવવા જાય ને, જેદી બતાવવા જાય ને તોય તારી ટ્રીટમેન્ટ તેદી નહીં થાય, તને એ સમય આપશે.
આપ એટલે જ આજ બતાવી દઉં એટલે આપણે સમય
ભાઈ આજ બતાવી જાય તો એ પછી તારે ગેપ પડી જાય.
એવું હોય.
હા, એટલે જેદી કરાવવાનું હોય ને, હવે એમ કરાવવું છે તેદી બતાવવા જાજે.
તો ઓકે, પપ્પા આવી જાય ને પછી આપણે કરાવશું, કારણ કે થોડું ઘણું કામ હોય, ફોન ઉપર વાત કરવાની ને એવું બધું હોય ને, એટલે આપણે બોલવાની થોડી તકલીફ પડે.
કારણ કે થાય એવું, અત્યારે તું જાય ને તોય વારામાં બેહવું જોઈએ અને 2-3 કલાક તારે કરવું જોઈએ. ઓલું ઇન્જેક્શન મારીને ચેક કરશે ને, ઓલું મશીનનું આ કરે, ઓલું એનું આવે ઓલું આ દાંતમાં ઓલું હોય ને, શું કહેવાય, નસ હોય ને, એ ચેક કરવાનું. એ પછી પાછું કરવું પડે કરતા હા.
બે વાર કરવું પડે એવું થાય ને, એટલે જ્યારે આપણે કરાવવું હોય ને ત્યારે જ જવું, એવું બધું છે. પણ માથું તો નથી મારવું, પણ મારવું પડશે. નાસ્તો કરી લીધો ને મમ્મીનું કેવું એવું છે કે બપોરનું જમવાનું આજે કેન્સલ નથી બનાવવાનું, કારણ કે અત્યારે તો નાસ્તો કરતા કરતા 11:30 થઈ ગયા. અને આ બાજુ મમ્મી છે ને ભાખરી બનાવીને શેરીમાં વહી ગયા. કેમ મમ્મી શેરીમાં વહી ગયા હતા?
આરતીમાં ગઈ હતી.
અરે પછી પાછા ન ગયા
એક આ તગારું લેવું હતું ભાઈ.
તો ટબ વાળો વેચવા આવ્યો તો લેડીઝ લોકોના ટબ એટલા બધા હું કરવા છે ને કઈ ખબર નથી પડતી.
આ બહુ મોટું પડતું હતું, ફાવતું નહોતું ને તે પછી આ નાનું લીધું.
કપડાનું લીધું કે પૈસાનું લીધું?
પૈસાનું લીધું.
કેટલાને આવ્યું?
એ તો સસ્તું ને સારું.
કેટલામાં?
50 રૂપિયાનું.
બસ?
હા.
તો પ્લાસ્ટિક એટલું બધું સસ્તું થઈ ગયું.
તો અહીંયા પસાનું દેહમાં હોના શાર એમ કે છે બાયું.
લે ન્યા આંધી કરતા સસ્તા, સુરતમાં લૂંટે એમને.
હા, 25 રૂપિયાની એક. હા, અહીંયા પસાર ને દેહમાં 25 ની એક.
તો દેહમાંથી મગવી લેવા હતા ને પપ્પા ગયા છે.
ઈ લાવવાની માથાકૂટ થાય ને.
આ માથા ગુટતાય પપ્પાને ગામડેથી કઈ લાવવાનું કે તો એ કઈ લઈને ન આવે, ના પાડી દે તરત, લઈ ન જાય ને લાવે નહીં.
ન લાવે, લઈ ન જાય, કઈ લાવે નહીં.
અને હું જયારે ગામડે જાઉં તો મને ફોન કરે કે ઓલું કિલો સિંગ નાખતા આવજે ગાડીમાં, ઓલું નાખતા આવજે, મારી પાસે મગવી લે. હે મમ્મી?
પણ તાર પપ્પા ટ્રેનમાં જાય ને એટલે.
હા, એટલે નો મગવે. અને જો આ બાજુ છે ને ગુજરાતી લોકોના ઘરમાં છે ને આવી નકરી કોથળીઓ ભરી હોય, આમાં નાની નાની કોથળી છે, તો આમાં બધી કોથળીને એવું કેમ રાખો મમ્મી?
એ જોઈ બધું બાયુને હાલતા કોથળી જોઈતી ક્યાં ગોતવા જાય, આમાં હોય તો આ લીધી ફટશિયારાની.
પણ તમે નાની કોથળી જલ્દી રાખો, મોટી કોથળી તમને કોઈ વાતે મળે નહીં.
મોટી તો ઓછી રાખી ને એટલે.
હા, ઓછી આવે ને ઓછી રાખવી, કારણ કે ઓછી આવે, મોંઘી મોટી કોથળી થતી હોય ને એટલે ઓલા દુકાનવાળા આપણે ઓછી આપે.
હા.
તો થોડું ઘણું કામ છે, કામ પતાવવા માટે ઓફિસે જઈએ. બપોરના જમવામાં તો કંઈ બનાવવાનું નથી, પછી રોંઢે ટ્રાય કરશું કે Avocado ની જે બધી વસ્તુ જોતી છે ને એ ભેગી કરશું. અને સાંજે મને એવું લાગે ને તો એ ડિનર કરી નાખશું, તો પછી સાંજના ડિનરમાં તો જોઈએ છીએ, કારણ કે હમણાં મમ્મી હોય ને એટલે મમ્મીને કંઈ બહુ ઓછું ખાવું હોય અને અમારા લોકોને એવું હોય, પપ્પા હોય ને તો દાળ ભાત ને એવું બધું બનાવવું પડે બપોરે. ગાઈસ, વાગી ગયા છે સાંજના 6 અને મમ્મી છે ને આરતીમાં ગયા છે. અને આજે છે ને આપણો એવો પ્લાન બનાવ્યો છે કે Avocado સેન્ડવિચ બનાવશું. તો Avocado તો હું લઈને આવ્યો છું. હવે Avocado માં બે પ્રકાર આવે, ગ્રીન આવે અને બ્લેક આવે. અને તો એમાં કયું છે ને Avocado સારું આવે ને કોમેન્ટ બોક્સમાં લખજો. તો આપણે છે ને આ બ્લેક ટાઈપના બે લઈને આવ્યા છીએ, પહેલી વાર ફર્સ્ટ ટાઈમ Avocado સેન્ડવિચની ટ્રાય કરીશું આપણે, કેવી લાગે છે જોઈએ છીએ. પણ મને એ નથી ખબર કે Avocado બેસ્ટ ક્યાં આવે, તો એ કોમેન્ટ બોક્સમાં લખજો. અને અમારી ત્યાં Avocado આ બે પીસ છે ને 300 રૂપિયાના આવ્યા છે, 150 રૂપિયાનું એક પીસ છે, થોડાક મોટા છે. બેયનું વજન કર્યું તો 600 ગ્રામ જેવું હતું. તો હવે આપણે છે ને Avocado બનાવવા માટે ચીલી ફ્લેક્સ જોહે અને બધી વસ્તુ જોહે. પહેલાં તો બ્રાઉન બ્રેડ, બટર અને ચીઝ જોહે. તો આપણે એ બધું લેવા માટે છે ને જઈએ. પહેલાં ત્યાં લગીમાં રોહિતને ચા પીવી છે, તો ગળનો પાવડર છે ને એ ચા બનાવી દઉં અને પછી હું લેવા જાઉં બ્રેડ ને ચીઝ ને એવું બધું. હવે ફર્સ્ટ ટાઈમ હું બનાવી, આજે હું જ બનાવી, પણ ફર્સ્ટ ટાઈમ બનાવું છું, કેવી બને ને જોઈ. રોહિત આવી ગયો છે, રોહિતને આપણે ફાફડી અને ચા બનાવી દીધો છે. અને કેવો ચા બન્યો છે?
<laughs> તો જો ગાઈસ, ખાતા ખાતા છે ને આવું થાય, એટલે અમે ઘણી વાર છે ને શૂટ ન લેતા. હું કેવું તારું?
ક્યારેક દાંત આવી જાય કે આમ ઉતાવળ બોલવા જાવ ને એવું થઈ જાય.
પણ એમાં દાંત આવે એવું કાંઈ બોલ્યો જ નહોતો હું.
ત્યાં પછી ચા ને ફાફડી બનાવી દીધી, ત્યાં ખાલી ચા જ બનાવી દીધો, ફાફડી નથી બનાવી દીધી.
હા, ફાફડી તો રેડીમેડ લાવ્યા છે.
ફાફડી તો રેડીમેડ છે.
અને હવે આની પછી છે ને Avocado નો સામાન લેવા જવાનો છે.
ચા તો બરોબર બની, ચામાં પણ શું છે પાવડર ગળ વાળી બનાવી છે આપણે.
બરોબર. આ બોર્નવિટા જેવું છે, બે ચમચી નાખી દો ને બની જાય. તો હું કહું Avocado સેન્ડવિચ બનાવવાની છે, તને ભાવશે કે નહીં?
હા, હવે ખાવી ભાવે તો ઠીક છે, પછી બીજું ખાઈ લેવું.
આ ફર્સ્ટ ટાઈમ આ ફેંકવાનું તો નહીં જ થાય, ખાઈ જ જવું. ફર્સ્ટ ટાઈમ બનાવી છે અને એના માટે ઓઇલી ને એવું બધું લેવા જવાનું છે ને, લેવા જાય છે. હું જોઈ કઈ આઈડિયા છે તને?
મેં ખાધી જ નથી ને, નહીં જોઈ નથી કે એમાં શું આવે.
ખાધી જ નથી એમ તો રેડીમેડ તો મેં નથી ખાધી, પણ આજ મેં કીધું આપણે ઘરે બનાવી, બાકી ફર્સ્ટ ક્લાસ બનાવું. વાગી ગયા છે સાંજના 7 અને જો આપણે Avocado સેન્ડવિચ બનાવવાની છે ને, બધો સામાન લેતા આવ્યો. Avocado હું લેતા આવ્યો તો ચીઝ લેવો છું, બટર લેવો છું અને આ ગાર્લિકની પેસ્ટ તૈયાર જ લેતા આવ્યો. અને બ્રેડ, બ્રાઉન બ્રેડ આપણે લાવ્યા છીએ. અને મમ્મી એમ પૂછે છે કે Avocado 150ના એક એવું થોડું લવાય હે મમ્મી?
અમે તો મેં આજ જ ભાળ્યું, મેં કોઈ દી ભાળ્યું નતું આવું.
મમ્મીએ કોઈ દી ભાડ્યું નહોતું, માર્કેટમાંથી શાકભાજી લઈને આવી ગયા છે અને આપણી સાથે નયનભાઈ કુકમાં હેલ્પ કરાવશે.
હા.
અને હવે બનાવી છે કેવી બને છે સેન્ડવિચ. તો સૌથી પહેલાં તો આપણે Avocado નું જે માવો છે ને એ બનાવી નાખવી, પછી બ્રેડને ટોસ કરશું. અને મમ્મી કે એટલું મોંઘું થોડું આવું લવાય કે એમ કહેતા હતા, પણ મમ્મી આ 150 રૂપિયાનો આવે ને બહુ હેલ્ધી આવે. અને એક સેન્ડવિચ ખાલી એક પટ્ટી લેવા જાવ ને 250થી 300 રૂપિયાની આવે.
હમ. છે.
એટલે મેં કીધું આજ ઘરે બનાવી અને શાખવી અમે બધા કેવી બને છે.
કેવી બને છે?
તો આની માટે આપણે કાંદા ટમેટા જોઈએ એ સુધારવા જોઈએ. અને સૌથી પહેલાં આપણે કાંદા ટમેટા કાપી નાખીએ. આવતા હતા ને તો મમ્મી એમ કહેતા હતા કે તમે રાંધો ને મારે ખાવાનું છે. મમ્મી તમને પણ આ ભાવ છે અને મને તેવું લાગે
એ ભાવે કે ન ભાવે તો મારે હારવાર બધું કરાવવું પડશે.
એવું છે. શું હારવાર કરાવવું પડે?
તો આ કાંદા ને ટમેટા સુધારી દેવાના.
ખાલી કાંદાની તમે સાયલ ઉછેડી દેવો, બાકી બધું તમે કરી નાખશું. મમ્મી ખાલી કાંદાની જો સાયલ ઉછેડી દે છે.
તો સારું.
તો તમે દાદરામ નહોત કહેતા હમણાં તમે બનાવો ને અમે ખાઈએ એમ.
હા, એ એમ જ તમે બનાવો ને મારે ખાવાનું સાહેબ એમ. હા,
તો ચાલો, ચીલી ફ્લેક્સ પડી છે કે નહીં આપણી પાસે?
એ હું.
ઓલું શું કહેવાય એને, ચીલી ફ્લેક્સને પીઝામાં નાખવાનો લાલ
પેલું પીઝામાં નાખવાનું ન આવે?
હા હા, લાલ ઈ એક દી હતો તો મેં નાખી દીધો, ઓલા મરસાં બિયા
પાવડર નથી પડ્યો? ઓલે લ્યો, આ મરસાન બિયા
હા, મરચાં બિયા.
એ નાખી દીધા એવા હું.
મમ્મીએ નાખી દીધા ને હવે લાવવા જવા જોઈએ.
ના ના ભાઈ, ચટણી નાખી તોય
ના ના, ચટણી ન હોય એ હોય ને તો થોડુંક તીખું સારું લાગે. શું કેવું તારું?
હા, લાવું તો જોહે ને.
લાવવું જોઈએ ને. તો ચાલો, નયનભાઈ જો કેપ્સિકમ મરસા કાપવા બેસી ગયા છે.
કેપ્સિકમ.
મમ્મી સામે છે ને લસણ કાપે છે. ત્યાં લગીમાં આપણે Avocado ની અંદરથી જે માવો છે ને કાઢી. પહેલી વાર આજ છે ને ફ્રીજનું ખાનું ખોલીને મસાલો ગોતું છું. તમને મસાલાના ખાલી પડીકા બતાવું આપણા ઘરમાં. બાકી અમે જેન્ટ્સ લોકો પ્રોગ્રામમાં ગમે પ્રોગ્રામ કરીએ ને તો અમારે મસાલો ન નાખવાનો હોય. અને બાયું જો એમના મસાલા ને પાવભાજી મસાલા નત નવા મસાલાની અંદર પડ્યા છે. મમ્મી કહે છે કે આની રેસીપી તે યુટ્યુબમાં જોઈ લે. તો હું મમ્મી આને શું કહેવાય?
આડો ગાડો
આડો કાઢો. મમ્મી આડો કાઢો કે પણ આવો કાઢો કહેવાય.
આવો કાઢો
અને એ કે આનો આ છે ને બિયા તું રાખજે કે આપણે છે ને ગામડે વાવી દેવું. મમ્મી અહીંયા નથી થતા એટલે જ મોંઘા છે.
તો ભલે ને, એ તો વાવવામાં ટ્રાય મરાય થાય તો એવું છે.
આફ્રિકા જ થાય. તો અહીંયા બધા વાવા ન મળ્યા હોય ડ્રેગન ફ્રૂટની ઘોડે.
હા, એમ નહીં, હવે બધા બદામ ને સફરજન ને નથી વાવવા મળ્યા હોય તે.
તો કાંઈ નહીં, આપણે આના બિયા રાખશું, ટ્રાય મારશું યુગે તો.
ઓલું કેસર આવે, કેસર હોતે આવે તો વાવવા મળ્યા બધા.
એનું વેધર આખું ચેન્જ કરવું પડે ને, કેસર આખું એનું વેધર વાળું બનાવે સ્ટોરેજ, અને એમાં બધા કેસર બનાવે.
હા, તો તોય થાય છે ને.
અને થોડાક ધાણાય જોવે એટલે ધાણાય કાપી નાખજો. અને આ બાજુ જો ઓલમોસ્ટ આપણું છે ને આ કપાઈ ગયું છે, શિમલા મિર્ચ અને કાંદા અને ટમેટાનું હવે કટિંગ થાય છે. નયન છે ને એના ઘરે નહીં કરતો હોય ને અહીંયા કરે છે. તારા મમ્મી ખીજાવાના છે ને આ વિડીયો જોહે ને એટલે તને બોલ.
તો ખીજા હે ને, ખીજા હે.
હે ઓડિયન્સમાં જો આ બાજુ છે ને રોહિત બધાને સલાહ આપવા આપો આવી ગયો છે.
આવી ગયો છે.
અને કારક કારક છે ને બોબડાઈ જાય, કાંઈ કાંઈ બોલવાનું થાય ને ત્યારે. અને આવીને શીરો સીધો છે ને ઉપાડવા મળ્યો. આજે અમારે ગણપતિમાં પ્રસાદીમાં શીરો હતો અને વચ્ચે વચ્ચે છે ને રેસીપીમાં કારક કારક એડવર્ટાઈઝ આવી જાય એટલે ચલાવી લેજો. અમારે શું છે કન્ટિન્યુ રેસીપી ન આવતી હોય. શું કેવું તારું?
એ તો રસોઈની રાણી હોય એને કન્ટિન્યુ આપણે રસોઈના રાણા છીએ.
હા, કન્ટિન્યુ recipe આવે, રાણા છે એટલે અમારે ન આવે. તો જો રાજા, હા રાણીના રાજા.
રસોઈના રાજા.
તો ચાલો હવે આપણે છે ને સૌથી પહેલા Avocado કાપીએ અને રેસીપી ચાલુ કરી દઈએ.
ખાવાનું ચાલુ કરી દઈએ.
તો ગાઈસ ફાઇનલી આપણે છે ને Avocado ને કટ કરી નાખ્યું છે અને જો એની અંદરથી અવળું મોટું બીજ નીકળે. આની અંદરનો Avocado નો જે મસાલો છે ને એ પહેલા કાઢી લઈ, પછી આગળની પ્રોસેસ તમને છે ને. એટલા મોંઘા છે ને 150 રૂપિયાનું એક છે ને તો કાપવાનું મન નથી થતું, એને એમ થાય જોયા રાખવી અને કાપીને એટલે બહુ મજા આવે. તો આની અંદરથી છે ને આમ કરીને ખાલી આમ કરો ને ત્યાં બધો માવો નીકળી જાય. આવું પેલું ફ્રૂટ છે કે હાવ સાફ થઈ જાય, એની સાઇલ ઓછી વધે. બાકી બધામાં છે ને સાઇલ વધારે વધે. મને એવું લાગે છે કે આ મોંઘું હોય છે ને એટલે આમાં સાઇલ ઓછી નીકળતી છે. તમારું શું કેવું મમ્મી?
ડ્રેગન ફ્રૂટમાં નથી આવી રીતનું થઈ જતું.
હા, ડ્રેગન ફ્રૂટમાં આવું થઈ જાય. અને અમારા આ ભાઈને જો ખાવાનું છે, કાંઈ ઉપાધિ છે, છેલ્લે ટેસ્ટિંગ માટે કે કેવું રિવ્યુ આપે છે.
આપણે કાંઈ ઉપાધિ નથી.
હવે આપણે 10 બ્રેડ બનાવવાની છે, તો તને કેમ લાગે એક Avocado માં બની જાય કે બે કાપવા જોઈએ?
નહીં, એકમાં તો બની જાય. જોઈએ હજી માલ મિક્સ કરવી પછી ખબર પડે.
તો એક હારે જ બનાવી નખાય, પછી એવું લાગે તને ફ્રીજમાં મૂકી દેવાય, કાં મમ્મી કાલે ખાવા થાય, એક હારે જ બનાવી નાખી.
હમ.
હાલો તો ગાઈઝ હવે છે ને આપણે Avocado ની અંદરથી છે ને માવો કાઢી નાખ્યો છે ને હવે આને છે ને આપણે મિક્સ કરવાનો છે સારી રીતના.
તોય હા સુધી ખાઈ જાય.
એક Avocado છે ને એ થોડું કઠણ આવી ગયું છે એટલે કેવરા આવે છે. બાકી મસ્ત મજાનું મિક્સ કરીને આની અંદર હું હું નાખવી ની તમને બતાવું, તમે ટ્રાય કરજો. અમે પહેલી વાર ટ્રાય કરવી છે પણ I hope કે મસ્ત જ બનશે, અમને એટલો વિશ્વાસ છે. તમે વિશ્વાસ રાખીને બનાવજો. બાકી મમ્મી તો એમ કહે છે કે આવા 350નું એને થોડુંક સાચું નહીં કે મોળું ગોદડા જેવું આના થોડા 350 હોય, એ કે આમાં કાંઈક એવું આવતું જશે ને તો એટલું મોંઘું હોય એમ. મસાલો છે ને રેડી થઈ ગયો છે, મસ્ત મજાનો કાપી નાખ્યો છે. જો ફૂલ મસ્ત છે ને આપણે ક્રશ કરી નાખ્યો છે. હવે આની અંદર બધું વેજીટેબલ કાપી નાખ્યું છે. એની અંદર આપણે ટમેટા, કાંદા અને પેપ્સિકમ છે બધું આની અંદર છે ને આપણે મિક્સ કરી દેવું. અને એક બે મરચી અમે કાપી નાખી છે, કારણ કે થોડુંક તીખું હોય ને તો વધારે મજા આવશે. અને આ પહેલી વાર છે, બાકી Avocado છે ને હાવ મોળું મોળું લાગે છે. હવે આ મસાલો કેવો બને ની જોઈ છે. જો એક તપેલી જેટલો મસાલો થઈ ગયો છે.
એક તપેલી જેટલો મસાલો થઈ ગયો છે ને હવે આપણે આને મિક્સ કરીએ અને તમે લોકો કહેજો આ જે રેસીપી હું બનાવું છું એ રેડી છે કે આમાં હજી કાંઈ એડ કરવું પડે એવું લાગે તો કાલના વ્લોગમાં કોમેન્ટ. આની અંદર બધું છે ને વેજીટેબલ આપણે નાખી દીધું છે ને મસ્ત મજાનું મિક્સ કરી નાખીએ અને પછી થોડુંક ટેસ્ટ કરી લઈએ, કારણ કે Avocado હોય ને એ હાવ મોળા જેવું આપણે લાગે. સેમ તમે નારિયેળ કેમ ખાતા હોય એવું જ લાગે. અને આ એટલું મોંઘું એટલે આવે કે આમાં ફાઈબરનું પ્રમાણ છે ને બહુ વધારે હોય અને બહુ હેલ્ધી કહેવાય એમ બધા લોકો કહે છે, પણ આપણે તો બહુ આઈડિયા નથી. અને Avocado ઝાઝું થાય આફ્રિકામાં. તો જો આપણું મસ્ત મજાનું પેસ્ટ રેડી થઈ ગયું છે. હવે આની અંદર હું હું નાખીએ બીજું નેક્સ્ટ એ તમને બતાવું. મીઠું નાખી દીધું છે અને હવે છે ને આની અંદર આપણે લીંબુ નીચવી દઈએ. અડધું ફાડું લીંબુ નીચવી દીધું છે અને બીજું નાખી દઈએ. અમે એક લીંબુ નાખીએ છીએ અને મીઠું થોડુંક એવું જ તે મેં નાખ્યું છે. પછી છે ને આપણે ટેસ્ટ કરીને નાખશું. લીંબુ મીઠું નાખી દીધું છે અને આપણે છે ને ગાર્લિક એટલે કે લસણ અને આદુની પેસ્ટ છે ને રેડીમેડ આવે ને એ જ લઈ લીધી છે, તો એ આપણે આની અંદર નાખીને મિક્સ કરી લઈએ. તો જો આપણે પેસ્ટ નાખી દીધી છે અને આ પેસ્ટ મને આમ બહુ સસ્તી લાગી. 5 રૂપિયામાં તો લસણ અત્યારે પોહાય નહીં એવું લાગે છે, પણ હવે થોડીક આળાની કારણે છે ને આપણે આ પેસ્ટ રેડીમેડ મળે ને લઈ લીધી. એની અંદર છે ને આપણે ધાણા નાખી દઈએ અને બધી વસ્તુ નાખી દીધી છે. હવે મિક્સ કરીને આપણે એકવાર ટેસ્ટ કરી લઈએ કે કેવો ટેસ્ટ થયો છે. ફાઇનલી આપણો છે ને Avocado નો જે માવો છે ને રેડી થઈ ગયો છે, મસ્ત મજાનો બન્યો છે. જેવું Avocado મોળું લાગતું હતું ને અત્યારે થોડું સારું લાગે છે. હવે આપણે બ્રાઉન બ્રેડ લાવ્યા છીએ, બ્રાઉન બ્રેડને ટોસ્ટ કરી લઈ, બટરમાં કરશું અને પછી એક બે ગાર્લિક આપણે એક બે ટોચ છે ને ચીઝવાળી ખાવું, બાકી બધી સાદી ખાવું, કારણ કે મમ્મીને કાંઈ ચીઝવાળી ભાવે નહીં ને આપણે બધા ચીઝવાળી ખાવું. બ્રાઉન બ્રેડ છે ને આપણે એને ટોસ્ટ કરવાની છે. ટોસ્ટર હોત ને અત્યારે તો 5 મિનિટ જ થાત ને, એમાં જે ટોસ્ટ થાય ને એવી કદાચ લોઢીમાં નહીં થતી હોય. પહેલી વાર હું મારા ઘરે ખાવાનું કાંઈક બનાવું છું, અત્યારે લગી મેં નથી બનાવ્યું, તો જોઈએ છીએ આપણથી કેવી ટોસ્ટ થાય છે. Avocado સેન્ડવિચ બનાવવા માટે સૌથી પહેલા તો આપણે છે ને બ્રેડને ટોસ્ટ કરવી પડે. તો એની ઉપર બટર લગાવી દીધું છે અમૂલનું. ઘરનું બટર મને છે ને બહુ ઓછું ભાવે, એટલે આપણે હવે આને ટોસ્ટ કરવાની છે. તો બે બાજુ છે ને આને બટર લગાવી દેવાનું એટલે મસ્ત ટોસ્ટ થઈ જાય. ઓલા લોઢીમાં શું થાય છે, નાખવી ને તો એક બ્રેડમાં ચોટે છે ને એક બ્રેડમાં ચોટતું નથી. એટલે આની ઉપર જો મસ્ત મજાનું આપણે લગાવી દેવું બટર અને પછી ત્યાં લોઢી ગરમ થઈ જાય એકારે બબ્બે આપણે બ્રેડ છે ને ટોસ્ટ કરવાની છે. તો એકને લગાવી દીધું છે ને હવે બીજી બટરને લગાવી દઉં. બ્રેડ છે ને હવે આપણે આની ઉપર મૂકી દીધા છે ને હવે આને ટોસ્ટ કરવી જોઈએ છે કેવી મસ્ત મજાની ટોસ્ટ થાય છે. તો ચાલો પહેલી વાર ટોસ્ટ કરું છું. આદિ લગીમાં મેં કોઈ દી છે ને કિચનમાં કાંઈ બનાવ્યું નથી. ફર્સ્ટ ટાઈમ Avocado સેન્ડવિચ બનાવી અને મમ્મીને એને ટેસ્ટ કરાવવાનો છું, તો કેવી બને છે ને એ મમ્મીની કહેશે.
તો જો આ રીતના છે ને આપણે શેકી લેવાની છે, મસ્ત મજાની ટોસ્ટ કરવાની છે. એમ તો હવે આપણે શું છે કે બહાર જવાની તૈયારી થોડી ઘણી કરવી જોઈએ, એટલે આમ બધું શીખવું પડે બનાવતા. કે બહાર ગયા હોય ને તો ભૂખ્યા ન રહે. હું કેવું તારું?
હમ.
છે ને આપણી બ્રેડ છે ને ટોચ થઈ ગઈ છે મસ્ત મજાની. તો મમ્મીને એને હવે આપણે ટેસ્ટ કરાવી દઈએ. જો મસ્ત લાલ થઈ ગઈ છે. અને તમે લોકો કહેજો બળી નથી જાતી ને તો ખબર પડે, કદાચ તો બળતી તો નથી, બળે એમાં મને ખબર પડે. તો ચાલો હવે આને આપણે બનાવી. 4 બ્રેડ છે ને બટરમાં મસ્ત મજાની ટોસ્ટ કરી નાખી છે અને જેવું ધાર્યું હતું ને એવું જ થાય છે. ટોસ્ટ તો મસ્ત થઈ ગઈ, પણ ટોસ્ટર હોય ને તો વધારે મજા આવે. તો હવે છે ને આપણે આ બ્રેડ બનાવી બનાવીને ખાવા બેહાર દેવી. સૌથી પહેલા રોહિતને બેહાર દેવું, કારણ કે ગરમા ગરમ બ્રેડ હોય ને ત્યાં જ ખાવાની વધારે મજા આવે, પછી ઠરી જાય ને પછી ન આવે. આમાં તો બધા પહેલી વાર છે ખાવામાં, કોઈ ક્યાંય જગ્યાએ ખાધી નથી, એટલે આપણે પછી બધાના રિવ્યુ લેવું. તો જો મસ્ત મજાની ટોસ રેડી થઈ ગઈ છે. એની માથે છે ને ચીલી ફ્લેક્સ નાખી દઈ, થોડી થોડી નાખશું, પછી જેને તીખું વધારે ખાવું છે ને એ નાખશે. અને હવે આની ઉપર છે ને આપણે થોડું થોડું એવું ચીઝ નાખી દઈએ. મમ્મી તો ચીઝ વાળું નહીં ખાય, પણ રોહિત, નયન ને અમે તો ખાવું જ તે. મેં ક્યાંય જોયું નથી, કદાચ આ જે ટોસ આવે ને એની ઉપર આ હોય, પણ આપણે ટ્રાય કરવી છે. હજી આની ઉપર એક વસ્તુ નાખવાની બાકી છે, એ છે તલ, કાળા અને ધોળા બે તલ. તો તલ આપણે ગોતવા પડશે, ભૂલાઈ ગયું, રહી રહીને યાદ આવ્યું, એટલે તલ નાખી ઉપર છે ને થોડાક એવા તલ આપણે નાખી દઈએ, કારણ કે પેલી રોહિત ટેસ્ટ કરે છે ને એને તલ ઓછા ભાવે. તારું કેવું, તને તલ ભાવે કે ન ભાવે?
કયા તલ? નહીં, નો ભાવે.
કાચા ન ભાવે. તો આ સેન્ડવિચ રેડી થઈ ગઈ છે આપણી, થોડીક ઠરી ગઈ છે, પણ રોહિતભાઈ પાસે રિવ્યુ લઈ. ફર્સ્ટ ટાઈમ Avocado સેન્ડવિચ અમે બનાવી હતી અને કેવી બની છે એટલે ચાખીને ક્યાં હાલ
તો લઈ નાખો ના
ઘડીક ખમું તો લઈ. કેવી લાગે, કાંઈ મિસ્ટેક છે કે નહીં?
સારી બની. મિસ્ટેક એમ છે, આ મસાલો ગરમ ન કરવાનો આવે તો આ તો ઠંડી લાગે.
નહીં, મસાલો ગરમ ન હોય, ઠંડી લાગે, પણ ટોસ છે ને થોડોક ઠંડી ગયો છે, સમજો, અગર ઠંડી ન લાગે તને તો નીચે ગરમ હોય તો મજા આવે ને.
એટલે એમ સારી છે, ગરમ હોય તો મજા આવે.
તો હવે રોહિતને આપણે ગરમા ગરમ ખવડાવશું અને પછી મમ્મીનો રિવ્યુ લઈ, મારોય લેવું, નયનનોય લેવું. મમ્મીએ જો એક છે ને સેન્ડવિચ ખાઈ લીધી ને એક રોહિતે ખાઈ લીધી, તો એ બધાને બહુ મજા આવી. તો મમ્મીને પૂછ્યું, મમ્મી તમને કેવી લાગી સેન્ડવિચ?
સારી લાગે.
આવી કારે તમે ખાધી હતી?
નહીં.
250 રૂપિયા એકના વસૂલ કે મોંઘી પડે?
વસૂલ.
વસૂલ. પણ ઘરે બનાવો ને તો 300 બધું થઈને આપણે 500 રૂપિયા જોયા હતા. 500માં કેટલી બનશે? ઓલા પણ આપણે જઈએ ને તો એક ખાવાની હોય ખાલી, અને વધારે ખાવીને તો ખાઈ ન હોય. હવે અમે છે ને રોહિતને પૂછી લઈ. રોહિતને પૂછી લીધું હતું ને આપણે કેવી લાગી, રોહિતને પૂછી લીધું હતું.
હા, રોહિતને પૂછ્યું.
તો હવે આપણે એક નવો સંશોધન કરવાનો છે કે માવો આવો કાઢવાનો આ રીતના જોવો. અને હવે એને બે બાજુથી અમે ટોસ કરવાના છે, કારણ કે રોહિત એમ કહેતો તો ઠરી ગયેલી છે, તો આ રીતના ખાઈને તો કેવી વધારે મજા આવે.
બીજી લઈ જઈ.
અને વચ્ચેનો માવો છે ને થોડોક ગરમ થઈ જાય ને એટલે કેવી લાગે એ કોમેન્ટ બોક્સમાં કહેજો, કારણ કે આ રીતના પાછો Avocado ગરમ કરાતો હોય ન કરાતો હોય એ અમને ખબર નથી, એટલે ટ્રાય કરીએ છીએ.
બની ગયેલી છે, બની ગયેલી.
અને એવું લાગશે ને તો થોડુંક એવું Avocado કે એવું વધશે ને તો આપણે આ સોનલને દઈ આવશું, કારણ કે આ કાંઈ નડે બળે નહીં, હેલ્ધી કહેવાય, એટલે એ લોકોને ખાવી હોય ને તો ખાઈએ. કે હું કેવું મમ્મી? હે ખાય કે ને?
હા, આમાં વાયુ કરે એવું છે નહીં કઈ.
આમાં કાંઈ વાંધો નહીં. હા, આ વાયુ કાંઈ કરે એવું છે નહીં, એટલે એને દઈ આવશું ને. હવે મમ્મી કે તમે બધા ખાલી બ્રેડ શેકો, હું ભરી ભરીને બધાને દેવા મળું. મમ્મી જો બ્રેડ શેકે છે ને આ બાજુ ભાઈ ખાય છે. કેવી લાગી આ ગરમા ગરમ?
મમ્મી ભરે છે.
હે, જોરદાર ને?
જોરદાર.
તો હા, ટ્રાય મારજો, મજા આવશે.
ટ્રાય મારજો તમે, મજા આવશે.
મહેનત ફાઇનલી સક્સેસફુલ માટે છે ને આપણે એક નવી સંશોધન કરી હતી ને એ આપણે એને ટેસ્ટ કરાવી કેવી લાગે છે ને જોઈ. અને હજી એક અમે છે ને ચીઝ વાળી બનાવી છે. આ રીતના માવો ભરી લેવાનો ને બે બાજુ બ્રેડમાં છે ને મેં બટર લગાવી દીધું છે ને આની ઉપર હજી ચીઝ નાખશું આપણે અને ચીઝ વાળી ટ્રાય કરીશું. નયનભાઈ, હે
હમ.
કડકડ.
નાખવું છે ને ચીઝ?
હા.
એટલે ચીઝ ગાર્લિક થઈ જાય એવું કાંક નવું નામ આપી દેવું, આવો કાળો ચીઝ ગાર્લિક.
બીજું ઓલો બીજું કાળું લગાડ.
શું કેવું તારું?
આમ નાખ.
હે નયન?
નયન ચીપ, નયન ઓલો શું કહેવાય,
હાલે.
નયન શેફ, શેફમાં અમે બે મહેનત કરી છે હો
શેફ, નયન શેફ.
આ નાખજે ઉપર.
ભાઈ. અને જો એમાં અમે છે ને ચીલી ફિક્સ આમાં ભેગી જ નાખી દેવું, પણ ચૂલો છે ને અમારે ઘરે વારે વારે બંધ કરવો પડે, કારણ કે નવી નવી વેરાયટી લાવી છે ને એટલે. તો રોહિતે ડબલ બ્રેડ વાળી ખાધી, એ કેવી લાગી?
ડબલ કરતા સિંગલ હારી.
સિંગલ સારી લાગે ને? તો નહીં ના, સિંગલ જ સારી લાગશે, સાચું કહો.
હા, સિંગલ મજા આવે.
તો આપણે કેમ કરવું છે?
હવે એક કરીને કરી દે,
હે, એક
એક બનાવી છે તો એક
એક કરીને.
બનાવી નાખવી, આની અંદર
ટ્રાય મારી.
હાલો.
ચીઝ નાખીએ, પછી એમાં એવું થાય ડબલમાં છે ને ઓલું ઓછો આવે માવો,
હમ.
ડબલમાં નકરું છે ને તમને
પાવ આવે.
પાવ જ લાગશે.
પાવ ખાતો ને એવું લાગે, અને મસાલો ગરમ નથી થતો.
હા, નથી થતો,
મને એમ લાગે Avocado નો એનો ગુણ હશે, ગરમ નહીં થવા.
આ ગુણ હોય, મસાલો ગરમ નહીં થતો હોય. તો હવે એક લાસ્ટ ચીઝ વાળી છે ને ટ્રાય મારી લઈ, બાકી છે ને સિંગલ જ ખાઈયો, સિંગલ બહુ મજા આવશે. તો આ જો અમે ડબલ બનાવી છે, વચ્ચે ચીઝ નાખીને.
આની એક બીજી રેસીપી છે.
હા હા, આવો કાઢો ભજીયા થઈ જાય.
આ લોટ છે ને, આ લોટ એના તમે ભજીયા પાડ નાખો તો ભજીયા બની જાય. આવો કાળો ભજીયા.
એકવાર આપણે ટ્રાય કરીશું આડો કાવો ભજીયા. હું કેવું મમ્મી, હમણાં હેલ્ધી હેલ્ધી જ ખાવાનું છે, મોંઘા પડે.
એ મોંઘા પડે આડો કાળો ભજીયા.
મમ્મીને આ બહુ મજા આવી, મજા આવી ને પણ આ ખાવાની, આ ખાવાની બહુ મજા આવી.
સારું છે. હા,
મમ્મીને આમે આજે મજા આવશે.
કેમ રાંધવું ન પડ્યું ને, પણ તોય આપણે બનાવીને એમાં રમણ ભમણ બહુ ઝાઝું થાય,
એને કઈ રાંધવું ન પડ્યું ને,
તો એ કામ વધી જાય.
આ કામ વધી જાય. તો આ બધું રમણ ભમણ થઈ ગયું છે. પણ હાલે છોકરાઓમાં ને લેડીઝ લોકોમાં આ ફરક રોહિત, લેડીઝ હોય ને તો એનું વાહું હોય સાફ થતું જાય ને આપણે કસકાણ હોય ને મમ્મી અમારે.
ફરક તો પડે જ ને.
તો ચાલો હવે છે ને આ ડબલ બ્રેડ વાળી ટ્રાય કરી છે, વચ્ચે ચીઝ નાખી દીધું છે ને હવે આને પેક કરી દીધી છે મસ્ત મજાની.
તૈયાર થઈ ગઈ છે.
અને હવે આને ટોસ કરવી.
અને આ ચીજ પાછું ઓરિજિનલ અમૂલનું છે કે ડુપ્લિકેટ?
Original original.
Original original.
આમ બહાર જાવ તો એમ કે ચીજ નાખો નાખો, આ જરીક જરીક નાખો છો.
અહીંયા ચીઝ આપણી પાસે ઓછું હોય ને એમ નહીં. તારે બીજી ખાવાની છે હવે?
ને હવે પૂરું. આ
પૂરું થઈ ગયું ને તો તું હવે સોનલને ફોન કર તારા ફોનમાંથી અને એને આપણે બતાવી Avocado સેન્ડવિચ. એણે કારી નથી ખાધી એટલે આજે એને આપણે ટેસ્ટ કરાવશું. એવું લાગશે ને તો માવો અને બ્રેડ એમને દઈ આવશું, ત્યાં બનાવી લે. મમ્મીને આ રેસીપી આમ આમ સારી લાગી કે આ સારું હું ન કરવું પડે મમ્મી આમાં બટેકાય બાફવા નહીં કાંઈ નહીં, આ તરત ખાધી.
બટાકા બાફવા નહીં એમ.
હે, ખાલી બ્રેડ ટોસ્ટ કરવામાં મમ્મી બહુ ટાઈમ લાગે.
આવો Avocado બ્રેડ સેન્ડવિચ ખાવા.
એ તો કાંઈ નો વાર લાગે
હે, પાનું ટોસ્ટર આવે ને લઈ લેવાય. તો જો રોહિતે છે ને સોનલને ફોન કર્યો છે, આપણે એને બતાવી.
સડવા.
તો રોહિત બતાવે છે. Avocado ખાવી છે તારે? હે, અરે દઈ જાઓ હમણાં, જો અહીંયા બન્યા છે.
પાર્સલ કરી દો.
જો મેં બનાવી, આ બહુ મસ્ત હશે ને તારે ખાવી હોય ને ખવાય, પણ તારી પાસે 250 રૂપિયા લે, ગામમાં 450 400 રૂપિયા હાલે છે બે પીસના.
300 ની એક પીસ.
ભલે લે.
હે, અમે આ ટેસ્ટિંગ કરવી છે, પછી અમારે લારી કરવાની છે Avocado sandwich.
એવું છે. છે હા ભાઈ.
ખબર નહીં.
નહીં, એવું કાંઈક કરીને મારા આટા મારશે કાંઈક
ખાવી છે તારે?
અરે બળી જાય સેન્ડવિચ પાછી.
ખાવાનું બનાય.
એમ નહીં, ખાવી છે?
ધ્યાન બળી ન જાય.
તાર મમ્મીને એક બે મારા
ના ના.
અરે ખવાય, આમાં કઈ નડે નહીં.
છોકરા ધંધો કરે.
ના ના, નહીં નહીં હો, આપડે જો શાક રોટલી ખાઈ
બીજો હારો ધંધો ક્યાં લારીના કરતા કાઢી ના.
એવું નથી, ટેસ્ટ કર, વધી છે તો દઈ જાવ.
લીધું, ખીચડી.
અને પાવ ન ખવાતું હોય.
તમે ખાઈ લ્યો, મારે બ્રેડ નથી ખાવી.
બ્રાઉન પાડ, બ્રાઉન છે, ઓલા નથી.
છે. હા તે વાંધો નહીં.
હા તો વાંધો નહીં, હાલો ખાવી છે ને?
હા તે આપી જાવ, ટેસ્ટ કરવી તમારી.
હા તો વાંધો નહીં, બનાવીને નહીં આપું, ત્યાં જઈને તમારે ખાલી બનાવી જોઈએ. ઠરી જાય ને તો મજા નહીં આવે, ટોસ કરવી જોઈએ ખાલી, કે ટોસ કરીને લેતા આવું.
એવું છે. એ વાંધો નહીં. હવે ખાઈ ખાઈ જાવ ને, દેવા હાટુ ધક્કો નથી ખાવો, રેવા દ્યો.
અરે લાટ છે અહીંયા તો વધશે, કાંઈ આ માવો કાંઈ કાલે હારો ન રે.
એવું છે. હા તે વાંધો.
આવો આવો Avocado સેન્ડવિચ નું ખાલી બહાનું છે, બાકી સબસ્ક્રાઈબર ને ખબર જ છે બધી.
જો રોહિત શું કહે છે?
મળવા.
હા હા, સારું હાલ દઈ જાય આ.
એ હા.
હા, હજી અમારે ખાવાનું બાકી છે, ખાઈ લઈને પછી દઈ જાય. અને જો આ બાજુ વચ્ચે વચ્ચે આ બાજુ ડબલ ડોર જે સેન્ડવિચ બને છે ને તમને બતાવી દઉં.
બધે તો દેવા આવશો.
તો નયનભાઈ મસ્ત મજાની ચેકી છે અને હવે આ ટેસ્ટ કરવાની છે મારે નયનને કેવી લાગે છે જોઈએ ને.
હા.
ચાલો બે લાગી ગયા છે ધંધે, બાકી ક્યાંય કોઈ દી ક્યાંય વસ્તુ અડવી નહીં ને આજે ધંધે અમે બે લાગી.
એ હા, બનાવે છે.
ફાઇનલી છે ને આપણે ડબલ ડોર વાળી સેન્ડવિચ હતી ને રેડી થઈ ગઈ છે. અને હવે આપણે હું નયન બે શાકશું ને આમાં થોડીક તારે શાકવી છે.
પૂરું આપવું
પૂરું રોહિતનું પૂરું થઈ ગયું.
આ તો પૂરું, આ ખાઈ જા.
તમારે મમ્મી પૂરું થઈ ગયું
એમાં પાવ
હા, મારે ખાવું.
ખાવાની છે? એક કોઈ ખાવાની છે હજી? હાલો મમ્મીને નથી ખાવાની, તારે નહીં કેટલી ખાવાની છે ને પછી?
હજી તો ચાલુ કરી છે, નક્કી નહીં કઈ ગાડી ઊભી રહી.
અમે હજી ચાલુ કર્યું છે. હાલો શાખીએ, ભલે ઠરી જાય ઘડીક.
પંખો ચાલુ કરે ઠરી નહીં જાય.
ગરમી ગરમી કેવી થાય, આજ પહેલી વાર ખબર પડી કે લેડીઝ લોકો બહુ મહેનત કરે છે રસોડામાં.
બહુ મહેનત કરે, બહુ ગરમી.
હે હા,
હા, રહોડામાં બહુ ગરમી.
હાલો તો
કારણ કે ગરમીનું પ્રમાણ બહુ એટલું વધારે હતું. મમ્મીને કાંઈક કેવું છે?
એક તો બનાવતા હોય આપણે પાછો કોઈ વાત જમવાનો બેહેન ગરમીના રેપ ઝેપ થઈ ગયા હોય એટલે કેતા તમને બેહો બેહો એમ.
હા, ઘર ઘર કી કહાની છે મમ્મી, તમારી એકની નથી, બધાને ઘરે એવું જ થાય.
હા, બધાને એમ જ.
કહાની ના તમારે ઘરે એવું થાય ને, બધાની ઘરે એવું જ થાય.
હા હા, અમારે ઘરે આવો.
તો ચાલો હવે હું નહીં એના ટેસ્ટ. ગાઈઝ, આ હતી Avocado ની રેસીપી, તમને કેવી લાગી ને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને 3 સેન્ડવિચ હજી બને એટલો સામાન પડ્યો છે તો સોનલને ત્યાં આપી આવું, એટલે સોનલને શાખવી ને તો શાખી લે. અને કાલ છે ને આજે 2 સબસ્ક્રાઈબરે આપને એના ગણપતિ બાપાના છે ને વિડીયો મોકલ્યા છે, તો રોહિતને પૂછી લઈ સૌથી પહેલા કોણે મોકલ્યા છે?
એક છે પારુલબેન વરસડા વડોદરાથી.
હા, વડોદરાથી.
હા.
પાછળ આપણી છે એટલે મારવાવાળા ભાઈઓને વિનંતી છે.
રિદ્ધિ તળાવિયા મુંબઈ, વસઈના ગણપતિ, વસઈના રાજા.
ઓકે.
એની બેના વિડીયો ને
તો બેયના વિડીયો હું નાખી દઉં છું, જોઈ લેજો.
નારી સહજ જળ જલ પે સરિસ વિકાર.
અને હજુ એક આપણા સબસ્ક્રાઈબર છે તુષાર જોશી કરીને, ઉનાથી આપણા વિડીયો જોવે છે. તેણે ગણપતિ સાથે તેના ક્યુટ બેબીનો પણ વિડીયો મોકલ્યો છે, તો બહુ મસ્ત છે. તો આવા જ વિડીયો સેન્ડ કરવા તમને આગલા વ્લોગમાં જે નંબર આપ્યો હતો ને તેમાં કોન્ટેક્ટ કરજો. અને ગાઈઝ, આજે Avocado બનાવો તો થાકી ગયા છે. તમે કેમ રસોઈ બનાવો ને લેડીઝ લોક થાકી જાય એ રીતના. એટલે આજની બધા લોકોની કોમેન્ટ મોસ્ટ ઓફલી કેવી આવી છે, જય શ્રી કૃષ્ણની એવી જ આવી છે. તો આજ માટે છે ને ખાલી કોમેન્ટ સ્કીપ કરું છું. આજના વિડીયોમાં બહુ બધી કોમેન્ટ કરજો, કાલે બધાના નામ લઈ લે. એની સાથે આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરો તો પહેલાં કહી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.